અલ્યા, મારા કાકો કહેતા હતા કે આજે આવવા નહીં, આજે આવી જાવ તો સારું. હા, કેટલા દાડાથી જઈ આવીએ રા.
मैं बाबा टिल्लू।
એ ગોવા કેમ બેરો ભાઈ?
અરે કાકા, તમે કેટલા દાડાથી ગોમતી ગયા હતા? તમે તમારા છોકરાની યાદ આવતી નહીં? આ તમારો છોકરો એકલો ઘેર રઝળતો હતો અને તમે રોજ ફોન કર્યો તો ફોને તમે તો નતા ઉપાડતા.
આ તો મોબાઈલ સાયલેન્ટ થઈ ગયો, તારો ફોન આવ્યો તો.
ઓ, મોબાઈલ સાયલેન્ટ થઈ ગયો તો તમારો રોજ સાયલેન્ટ મોબાઈલ થઈ જાય.
અને બીજી કોઈ ફોન આવ્યો તારે તારો સ્વિચ ઓફ થઈ ગયો મોબાઈલ.
ઓ, સ્વિચ ઓફ, તમારું ચાર્જિંગ રાખતા નહીં?
અરે સોનું મને રોયા ફોન લેતો જાય.
લો કાકા ફોન.
લો. મંગ.
રોમ રોમ ભાઈઓ.
ઓ કાકા, મજામાં?
આવો.
મજામાં કાકા?
કયા ગામના હો?
બસ થોડો દૂરથી આવ્યો છું હોય કે તમારા પાડોશમાં રહેવા. ઓવે.
જોયા નહીં, પહેલી વખત જોયા.
પણ અમે હજુ તો હાલ હેડે તો આવું ને.
અત્યારે હાલ છે.
ઓવે, તમે આયા, તમે ભેગો થવા આવ્યો. મજામાં?
બસ મંદિર.
ઓવે, તમારા પાડોશમાં રહેવા આવ્યો તો પાડોશી પેલું ભેગું થવું પડે, બીજો પછી બીજે ભેગા સારું.
ના, કોઈ વાંધો નહીં, હાલ વેડો આવ્યો. બેહો.
હા હા.
ત્યાં ગોવા પાણી પીવે તમને?
હા, લાવો કાકા. લો કાકા પોણી.
પીઓ પીઓ, તમે પીઓ.
પીધો મેં કોઈ પીધું. બરાબર.
લે બેટા.
તમે રાખી ના ઘર?
ઓવે ઓવે ઓવે, ભાડે ભાડે.
ભાડે રાખી? વેચાતી રાખી?
ના ના, ભાડા રહેવા આવ્યો.
બરાબર.
ઓવે.
હું એ કોમેડી તો હાલ જ આવ્યો હોય.
બરાબર.
સારું કહેવાય તો તમારો ભેટાડો થઈ ગયો.
ના ના, આ તો હું બી યાર ઘર ખોલતો હતો ને અચાનક તમે આયા ને એટલે તમારો અવાજ ઓપડીમાં જ હોય હું આવ્યો. મોકલ આવો તમે પેલા પાડોશીને ભેગો થતો આવું, તો પાડોશી ભેગું થવું જરૂરી.
બરાબર, ના વાંધો નહીં.
ગામમાં તો પછી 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 બધા ઓળખતા થશે, પણ પાડોશી પેલા જોવું.
હા, રેડો, વાંધો નહીં. કઈ નહીં, હવે કાલથી આવો, કાલથી.
ના ના, અભી હાલ તો સાફ સફાઈ ને કરીએ અને કાલ વિચારે કાલ સવારે માટલી મેળવી.
અને બાજુ વાળી વાળી રાખી દે.
ઓહો,
ના, ભાડું?
3000 રૂપિયા.
અરે અલગ છે ભાડું આટલું દેવા છે?
ચમ?
હા, એટલે દબા જેવું કોઈ ના.
હવે ડબ્બા જેવડી છો મળતી નથી હોય તો મળી મારા નસીબ છે.
અને ભાગડી ના, ભાગડી બાગડી પણ હાલી.
બધા ફરી વળે. પાઘડીની હજુ કોઈ વાત થઈ નહીં, બરોબર? પાઘડી માંગવાની વાત થાય તો કેટલી આવી તમે કહેજો, તમને તો ખબર જ છે.
બરાબર. પણ ના ના, ના લાવી દીધી તો તારે એ ડબ્બા જેવી કોઈ ના લાવી બાગડી
ચમ હવે રહેવું હતું યાર, માગે તો આલવું તો પડશે ને કાકા.
તે હપ્તા સિસ્ટમ કરી બધું.
એ સબ યાર જે માગે એ ચાલવાનું, હપ્તાની વાત છોડી તો
એટલે કે ભાઈ 100 100 રૂપિયા હપ્તો ના કર્યો હતો 3000 ભાડામાં
આ ડબ્બા જેવું વળી તમે કોઈનું 100 રૂપિયા આપતો.
તો પછી જ કરવું પડે.
હવે સેટિંગ કરીએ, જોઈએ શું થાય ને.
3000 ભાડું તો આવે જ નહીં.
તમે યાર જબરા મોણો કાકા, તમને લાગે બાજુ રાખવા પડશે.
રાજ્ય મને ના એને વધુ નહીં, પણ 100 રૂપિયા હપ્તો આલી દઉં.
જોડે રહેજો. 100 રૂપિયા એવું?
100 રૂપિયા હપ્તો આલવાનો. ડબ્બા જેવી 3000 ડાયરેક્ટ ભાડું આવે
ના ના, સારું કરી યાર, તમારા જેવા પાડોશી બાજુમાં તો મને તો આવું ભણવું પડે, નકર હું તો પેલો ખાલી થઈ જાઉં.
જતો રે.
બરોબર? હવે
તમે ઘર રાખો પેલા, તો ભાઈ મને કહેજો તમે, નકર તમે લૂંટાઈ જાય ઘરમાં.
આ
કેટલા ભાડે તમારી જેવા આવીને તારે ગયો
તમે જોઈ છે મારે, જો આ ચાવી હંકાત લઈને આવ્યો, આ ચાવી હંકાત લઈને આવ્યો, ખોલતો તો તમારો અવાજ ઓપડી હું આવ્યો હોય, કારણ કે પાડોશી આયા.
2000 હાલવા તારે નહીં બોલો રાજી. હા, હેડો, વાંધો નહીં, રાખો રાખો, વાંધો નહીં, રાખો.
બોલો હવે રાખું ને?
આવો રાખો તમે.
તમે તમારી જોડી કહેતો મને તો પણ હવે શું કરું
ડબ્બા જેવી બોલ્યા 3000 ભાડું ના આલાય તારે.
હવે કાકા, મજબૂરી છે મારી. તોય મગન મળતું નતું, નોકર મળી છે ડબ્બા જેવડી ડબ્બા જેવડી. અરે એવું તો પડશે, કારણ કે ધંધો હોય બાજુ ખોલ્યો, બરોબર? મારા લોબેડે ના પડે, બરોબર? પછી ફટ લઈને જવું, ફટ લઈને આવું, એવું છે મારે.
ભાઈ લગન બગન કરેલા? ચમ રોવા માંડ્યા ભાઈ? સોનારો સોનારો આ સવારના બધા રોવા વાળા જ ભટકા. ઘેર આવતો છોકરું રોવા માંડે, રોવા તમે રોવા માંડ્યા પાછા.
શું કહું કાકા,
ચમ હું દુઃખ પડી તમને?
મારી યાર શકલ જ એવી હતી, કોઈ પસંદ જ નહીં કરતો.
ના,
કેટલા વર્ષો લગ્ન જ નહીં થયા.
ઓહો, પણ વાત કહું તમને યાર, આ તમારું મોઢું ને વાંદરા જેવું, એના કારણે તમે છોરી પસંદ નહીં કરતી.
બોલો કાકા.
હું
વાત સાચી કાકા, પણ હવે આ વગાડીઓ તમારી બાજુ રહેવા આવ્યો, તમને તો પોહાય છે ને.
અમને તો કોઈ વાંધો નહીં, બરાબર, પણ અંબાણી નથી આખા ગામમાં પૂછી આવજો અમારું.
હા,
હું અમારા ત્યાંથી ઘણા ઘણા નાહી જવાથી.
આ ઘરમાં, આ ડબ્બાની વાળા ઘરમાં તમે તો એવું તો કરો.
ઓવર આ ડબ્બા જેવા ઘરમાંથી. ઓવર એટલે શાંતિથી રહેજો તમે.
આ શાંતિ તો હળીમળી રહેશો.
ઓવર તમે એકલા છો પાછા.
ના ના, તમારો સ્વભાવ તો સારો છે ભાઈ.
બહેરો છોકરો મને નાહી ગયા.
એવું?
ઓવર પણ તમે ના નાહી ગયો.
ના ના, હું તો આખો દાડી બહાર રહીએ, ધંધા ઉપર હોજે ઘેર આવે અને ઘડી તમે બેઠા છો તમારા જોડે આવી બેહે, બરોબર?
હારું, કહો વાંધો નહીં,
સારું બેહો તા કાકા, મેં એક મારા ઘર રાખ્યું તો સાફ સફાઈ બફાઈ કરું. આ ચાવી જોયે, આ ચાવી લઈને આવ્યો, ચાવીથી ખોલું.
કહો વાંધો નહીં, તમે ઘર ચોક કરો, હડો જો હડો.
હો હો ને, બસ મળવું હોય તો તમને.
હો
હો એ સારું કાકા, હો બેહો.
કહો વાંધો નહીં, બિંદાસ રહો તમે તાર.
લે આ ભાઈ બે ભાઈને પૂછો ને.
તો પેલા આ ગોમના
હા ભાઈ, ઓ ગોમનો જ છું, બોલો હું કોમ પડ્યું?
તમારા ગામમાં મકાન મળે ભાડે તો સેટિંગ કરી આલો ને એટલું.
હા તો કરી દઈએ ને, ઘરનું ગોમનું ઘરનું સેટિંગ કરી દઈએ.
તો કરી આલો ને તો એટલું.
પણ ઇન્ટરવ્યુ આલવું પડશે યાર તમારે.
હા બોલો, હું છું ઇન્ટરવ્યુ બધું લખીને આલું ફટાફટ.
એટલે આ લખી નહીં આલવું.
તો કેવી રીતે લેવું?
એટલે પણ તમે શું કોમ ધંધો કરો છો?
કોમ ધંધો યાર, હું બિઝનેસ મેન નહીં દેખાતું તમારે આ લુગડા ઉપરથી?
મારું બેટું વારાનો દાઢી જોઈને તો આરો ભૂત જેવો લાગન. શું કરો, બિઝનેસ કરો?
બિઝનેસ કર્યું નહીં દેખાતું આ લુગડા ઉપરથી જ યાર.
એટલે તમે પૈણેલા હો કે ઓઢા હો કુંવારા હો?
ઓઢો હું.
ઓઢા હોય એમ? બધા દારૂ બારૂ પીતા નહીં ને?
દારૂ વાળો આપણને ના શોભાય યાર.
ઓ નકા મારો કાકો રે ને નંબરનો દારૂડિયો હ.
તો
પાછા તમે બે જણા એક થઈ જાઓ તો યાર અમાર તો પથારી ફેર રહી જાય.
તમારા કાકો કે દારૂ યાર, હું દારૂ દેખાવ તમને?
હા તો લે હેડો, ઘરનું સેટિંગ કરી આલું.
હા હેડો.
લે આ ઘરે હડો મારે હો કાકા હાજર લાગતા નહીં. અલ્યા આ બેઠો મારો કાકો જો દારૂ પીને ઢઢ્ઢા જેવા થઈને જ બેઠા ઈ.
ऐसा मत करो मेरी जान।
કાકા, ઓ કાકા,
અરે હા ભાઈ આવો.
આ ભાઈના ઘર ભાડે જોતું હતું
હમણાં હાલ જ પેલા ભાઈ આયા લાલ ખેસ વાળા, તો એમને મેં ઘર આરવી હાલ દીધું.
ભાઈ ભાઈ હું છો ઓળખું મન કહો તમે.
એ ભાઈ હાલ જ આયા અને અમને કીધું કે ઘર લેવું હોય તો કીધું સારું તાણ.
તો કાકા સેટિંગ થાય એવું નહીં?
ના અત્યારે તો ના થાય સેટિંગ.
પણ તમે ચોખ્ખી ચોખ્ખી એમ કહો કે ભાડા આલી લીધું તો મને ખબર પડે. પેલો ભાઈ કેસ વાળું બેસ વાળું હું તો ઓળખવા જઈને.
ભાડા હાલ દીધું આરવી ઘર.
હા એમ કહો તો હું મારી રીતે ઓળખી લઉં બીજું ગામમાં.
હા હા.
હો ને? હા
ચલો
એક વખત ખાલી કોઈ ભૂલથી લગ્ન કરી દીધા હોત ને તો આટલું ઓઠા મેણું ભગાઈ જાત. અને એક વખત વાળીને જતી રહ્યો જ ને તો વાંધો નતો.
मैं बाबा टिल्लू,
આ ઓર્ડર કરી
એ બચ્ચે
टिल्लू नाम मेरा बाबा टिल्लू।
દો ને, ઉભો રે. હા ખા, તો હું હાલત મોર્નિંગ ડોલ લઈને આવું.
એ કાકા, હું કરો હો યાર?
પાડી દઉં.
અરે પણ હું વાળું હું.
અલ્યા મારા ઘેર ધોવું પણ.
અરે તમારા ઘેર ધોવો કશો હોય પણ હું વાળું છું હજુ તો. અરે કાકા, તમે તો જેવા મોણો હો.
ભાઈ હા ખા, તું તો હપ્તાવાળા ઘરમાં રે, મારે તો મારે ઘર છે. ધોવા દે પાણી મારી.
અલ્યા હવે હું કરું? કાકો તો જબ્બરો ખસતી એમાં તાણા કે ત્રણ દાડા નહીં રેવા દેતો આ ઘરમાં કોઈ ના કે આવા જ લસણ હોય એના કે ઓબલી.
કશો વાંધો નહીં. એટલે હું નવો નવો એટલે તમે મને હેરાન કરશો?
ઓવા તારા જેવા કેટલા જતા રહ્યા હોય.
હા હા, શાંતિ રાખો, ચૂનો થવા દો. એવી એવી વાટ લગાવું, એવી વાટ લગાવું ને હાલત ખરાબ કરી નાખું. કોઈને ના વાળો જ નહીં અને મુદ્દી ના હોય. પહેલી વાત તો શાંતિ રાખો. અભી હાલત બોલે આવું લાલ ભાઈ.
કાકા કાકા, લાલભાઈ જોડે જોઈ આપડે ને હું દોડું અને તમારે ચપ્પલ મારવાનું, એવી રીતે આપણે એમને ચપ્પલ વગાડીએ.
શું થયું? ના નો દોડ દોડ.
એ ભોરે ભોરે બે ભોરે.
એ કાકા, અરે આવી રીતે પથરા ના મરાય.
હું અલ્યા અલ્યા હું તો મારા અલ્યા પથરો તો મારે મારા છોકરા મારું છું, તને જો માર્યું?
તમે તો હું આદરી, પણ તમે તો હું આદરી. હમણાં કચરો વાળતો તારે પોણી વેડીને હાલ જવું હું તો ચપ્પલ મારી.
હા હેડો, વધુ નહીં વાગ્યું પણ.
પણ આવું ના હોય. હું અભી હાલ જ પેલા લાલભાઈ બોલાવીને આવું, શાંતિ રાખ.
અરે જા, લાલભાઈ બોલાવે, આખા ગામને બોલાવી લે જા. જા,
ના ના, કોઈ શાંતિ રાખ, અભી હાલ જ બોલાવીને આવું.
હારું બોલે લે.
ભાઈ દેવું લાલાભાઈ, આવો તો યાર થોડું ચાલતું હોય છે તારે યાર રોજ રોજ. ઓ લાલાભાઈ, લાલાભાઈ, અલે યાર હું તો કંટાળી ગયો યાર, શું કરવાનું મારે?
હા હા ભાઈ, શું થયું ભાઈ?
તમે તો ચેવી જગ્યાએ મને ઘર ભાડા આલ્યું.
ચમ શું થયું?
તાર પેલા મારા બાજુમાં જે પેલા રહે, મને જો ભાડા ઘર આલી બાજુમાં પાડોશી નખળવંતો ખરેખર યાર. અભી હાલ હું મારા ઘેર કચરો કાઢતો હતો તે ડોલ ભરી પોણી વેડ્યું, અને મેં કીધું કે આવું શું કરવા કરો, તો ફેરથી વેડી દીધું બોલો. અને તમને કહેવા માટે હું હેડ્યો આવતો હતો તે મને બૈરામાં પથરો માર્યો. અને પછી મેં કીધું ને કેવું કે ખબર હે? એ તો કે ચપ્પલ વાજી કે મારા છોકરાને મારતો હતો ને તમને વાજી ગયું.
હેડજો.
લે હેડ્યો. હા યાર, આવું થોડું ચાલતું હશે લાલભાઈ યાર.
ના ના, કહું કહું હેડો.
તારે હું તો આ બે દાડાથી એવો કંટાળી ગયો ને ખરેખર યાર.
હેડજો.
હા તો બે શબ્દ કોઈ યાર આવું ના ચાલે યાર.
બે નહીં ચાર કહું.
લ્યો, આ અમન હેરાન કરી પોતે લોબા થઈ હુઈ ગયા હોય
એ ભૂરા, હા ભૂરા, ઉઠજે ભાઈ.
હા હું
આ શું ચાલ્યું તમે? એક કઈ બારવા ખંટાવાનું નહીં તમારે?
અમે તો ના પડી ભાઈ.
જો ના નહીં પાડ્યું. પેલા કે પોણી છોટ્યું, કોક બચારો કચરો મારતો હતો એ જગ્યાએ પોણી છોટ્યું, પછી કોક કચરો માર્યો તો કોક પેલું આ ચપ્પલ માર્યું, આવું બધું કર્યું. એટલે આ ચોથું પાડવા જ છે મારે.
બરાબર, તે અમે તો તમે 10 લાઈન રાખો, અમે તો ના પાડીએ.
અમે તો તમારે ઘેર પણ તમારી બાજુ રહેવા જ ખોટા આવ્યા અમે તો.
તો કોને કીધું તમે આવજો?
જાઓ,
અમે તમને તો આમંત્રણ આપીએ, તમે અમારા વાળી રહેવા આવજો.
અમાર પોતાનું ઘર છે, ભાડે ના લઈએ.
તો કોને કીધું?
કોને કીધું એટલે અમારું
અમે તમને કીધું કે તમે રહેવા આવજો એમ.
એ મને પણ યાર જોડે રહીએ તો આ તો હેરાન તમને નહીં મનાતું. લે હેડજો બતાવું, હેડો હેડો હેડો.
બતાવો બતાવો,
આ જોજો, આ જુઓ, આ જુઓ લાલભાઈ, આ જોજો બધું.
બતાવો શું કર્યું?
આ હું કોઈ જુઠ્ઠું બોલું? હા, આ જુઠ્ઠું બોલું હું?
આ તમને યોગ્ય લાગ્યું હશે?
અલ્યા ભાઈ, મારા ઘેર પોણીને પાણી ધોતો હતો હું, પોણી
અરે પણ પોણીની
પણ ભાઈ
તો પોણી અમારા ઘેર આવી તો એમાં તો પોતો મારી આવતો તમારો છોકરો.
પાણી ધોતા હતા. આ મારો કચરો જોજો, ગારા જેવું થઈ ગયું, મારે ચોકડ વાળવાનું બધું.
પણ મેં શું કીધું તમારા ઘેર કચરો વાળો અમે આવીએ છીએ.
અરે પણ જોવું પડે, તમે જો કાકા સીધા પોણી લઈને વેડી જ દીધું. પેલા જોવું પડે કે ભાઈ હું હન હું નહીં.
પણ ભાઈ મારા ઘેર હું પાણી ધોવું કે ના ધોવું કે?
અરે ધોવો પણ આજુબાજુ જોવું પડે.
પણ અમે તો જોઈ મેળ્યું, પણ તમે વાળતા વાળતા લઈને કચરો ભેગો કરો, અમે શું કરીએ?
આ તમારા આવા લસણના કારણે હું એને કીધું વાત હાજી, પેલા ત્રણ ભાડ્યા તે તમારા લીધે જ જતા રહ્યા.
પણ તમે જતા રહો, તમે તો વાંચવાનું લીધું હોય.
પણ શાંતિ રાખો, હું તો નહીં જવાનો, હું નહીં જઉં.
હું નહીં જાઉં લાલભાઈ, હું નહીં જાઉં. હવે આ તમારા લસણવંતા જે રે બાજુમાં, એને તો હવે હું સીધો કરે. શાંતિ રાખો.
અરે ઓદરા જેવો તને તો હપ્તા લીધેલું ઘર તું એ
અરે આ વાદરા જેવો જ કૂદકો મારીને ડૂચો પડશે. શાંતિ રાખ તું હવે ખાલી, તું શાંતિ રાખ હવે.
તેમાં તો તને કોઈ પરિણામતું નહીં, છોડી નહીં આવતી તારે.
ના ના, હવે હું એકણ આવતા નહીં, હું ભાડા રહું ને. હા, આ મારું ઘર હાલ, જતા રહો તમારે ઘેર.
સારું,
કોઈ એક ટેપુ પાણીનો હવે પડવું જોવે નહીં.
આવા જોઈ છે તું તાર તું કઈ રીતે રહેશે હોય આખા ગામમાં પૂછીએ.
અરે જો તાણ તમે ચી રીતે સુધરો આવો. આ વાકો થેલો મોણો તો સીધો હું કરું.
આ તારો ઘર માલિક આવી જા.
હા, જો હું કરું, કોક તો કરવું જ પડશે. હવે નહીં મજા આવે ખરેખર. આવું તો યાર થોડું ચાલે.
રોમ રોમ ભાઈઓ.
બપડતા બપડતા જો એકલા. હા,
અરે કાકા, વૈકણ પાડોશમાં રહેવા આવ્યો હું, બરોબર?
તો કાં હોય કાં?
આમ આ પેલું હોમ મકાન નીકળ ભાડે રહેવા આવ્યો, બરોબર?
હા, લાલાભાઈ નું.
હા હા હા, એ લાલાભાઈ નું પણ.
લાલાભાઈ બરાબર.
હા હા, લાલાભાઈ. પણ પાડોશમાં જે પેલા કાકા રહ્યા ને, બહુ અળવિતરા, બહુ વખો હાલે, શું કરવાનું?
હા, ભૂરો ભાઈ
એ હા, એ ભૂરાભાઈ ના બહુ વખો હાલે, શું કરવાનું બોલો?
બરાબર. એવું છે એમ? અરે ચિંતા ના કરો, હું આ ગામનો આગેવાન છું અને હું સમાધાન કરાવડાવું, તમે ત્યાં ચિંતા ના કરો.
તારે
હેડો ભૂરાભાઈ.
તમે આ ગોમના આગેવાન છો?
હા, આગેવાન. આ દેખાતું નહીં મારા કપડા ઉપરથી?
અરે યાર, ના ના, બરોબર. સારું હેડજો તાર કોક કરાવો ને કે હું કોક આડું અવળું કરીને બે હાથ હાલ હેડજો તારે.
હા, લો. અરે ના ના, તમે ચિંતા ના કરો, હેડો. ત્યાં ભૂરાભાઈ,
બોલો
ઓ ભૂરાભાઈ, ઓય ઓય, બોલો, મજામાં?
હું હતું કયો? આવો, બસ આ ગામમાં જવું.
શું કરો તમે? ગામમાં જો એમ?
હોવે,
ગામમાં જો તે આજુબાજુ વાળાને કેવું રાખો?
સારું રાખ્યું, સારું રાખ્યું.
હા હા ભાઈ, લાલાભાઈ ઘરમાં ભાડવા તો ઓળખો આ ભાઈના?
અરે જવાનું તો ભાડા રહેવા આવેલો ભાઈ, ભાડિયા
તો એમને ભાડા તો એટલે કોઈ નહીં, મોણા નહીં યાર, મોણા નહીં
ભાડિયા જ છે. અરે માણસ તો છે પણ ભાડિયા જ છે, લખણ તો છે ભાડિયા.
રખડવાનું તો યાર તમે છો કે એ છે, ત્રણ ત્રણ ભાડવા જ જતા રહે યાર, બીજા હેરાન કરો. એકલો મોણા.
અમે એવું કરે કાઢી અમારું કરે હેરાન કરવા પડે અમને.
હા, પણ હું શું કઉ છું, એકલો મોણા પેલા ત્રણ જણા પેલા આયા હતા રહેવા, ત્રણ ભાડવા જ એ તમારા લસણ મંતાના કારણે જ ખાલી કરવું પડ્યું કે નહીં?
અમે નહીં કહેતા કોઈને કોઈ ઘર ખાલી કરી.
જો મારી વાત સાંભળો, બાજુમાં રહેવું, હળી મળી રહેવું, એમાં મજા છે, બરાબર? આ ભાડવા જ છે, પણ પોતાના ભાઈ જેવું રહ્યો એમ જ રાગ છે ને બધું સારું છે, બરાબર?
હા રેડો, વાંધો નહીં ભાઈ, હવે તું
એટલે હું તમારા બે જણને વચ્ચે સમાધાન કરવા આવ્યા છે ને ભાઈને સુખ શાંતિ રહેવા દેજો.
બહુ વાંધો નહીં. હેડો હવે ભાઈ પઠામાં આપણે ભાડિયા તે મારો ભાઈ છે, બરાબર?
હા હા, એ રીતે રહો તો મજા રહે.
હવે એ રીતે રહીશું.
હા, એ પણ યાર આ હું વ્યવસ્થિત માણસ પણ આવું યાર કરો યાર ખોટું પણ અહીંયા હું તો બહારથી આવ્યો યાર રહેવા, બરોબર?
હા ચલો આવજો. ના હવે નહીં, હવે તમે નહીં હેરાન કર્યો, તમે તો ચિંતા ના કરો,
તો તમે બારડોસમાં રહો, બરોબર? તો મારે કોનો આશરો? તમારો જ સહારો રે, બરોબર? પણ તમે જોડે રહીને આવું કરો તો ના મેળ ખાય, બરોબર?
હવે નહીં કર્યું.
મારી વાત સાંભળો.
હું હંપીને રહીએ તમારા જોડે, તમે મારા જોડે હંપીને રહો, બરોબર? હો, આવો.
હા હા, શાબાશ, લો, સુખી રહો, સુખી રહો.
તમારે એ વાતની ખબર
હા હા હો, એ સારું તાર સરપંચ સાહેબ.
હા હા હા, એ
હો.
એ હા, ચલો ચલો.
સારું, આવજો.